અંકલેશ્વર ભરૂચ વચ્ચેના માર્ગ ઉપર વહીવટીતંત્ર દ્વારા 40ની ગતિ મર્યાદા પર વાહન ચલાવવાના જાહેરનામા બાદ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રોડ ઉપર સ્પીડોમીટર સાથે ગતિ મર્યાદા અંગે ચેકિંગ હાથ ધરી 40ની સ્પીડથી વધુ સ્પીડે પસાર થતા વાહનોના ચાલકોને દંડ ફટકાર્યો હતો, તેમજ ઈ મેમો પણ આપવામાં આવ્યા હતા. ભરૂચ અંકલેશ્વર વચ્ચેના માર્ગો ઉપર તેમજ નર્મદા મૈયા બ્રિજ પર વધી રહેલા અકસ્માતના બનાવોને રોકવા માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અંકલેશ્વર ભરૂચ વચ્ચેના માર્ગ તેમજ આ માર્ગ ઉપર આવેલ નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થતા તમામ વાહનોની 40 કિલોમીટરની ગતિ મર્યાદા સાથેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેના ભાગરૂપે તેમજ ટ્રાફિક સપ્તાહ અંતર્ગત ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ ભાવનાબહેન મહેરિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ગતિ મર્યાદા માપવા માટેના સ્પીડોમીટર તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા બોડી કેમ સાથે અંકલેશ્વર ભરૂચ વચ્ચેના રોડ ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં 40 કિલોમીટરથી વધારે ગતિથી પસાર થતા વાહન પર દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. અંકલેશ્વરથી ભરૂચ જતા માર્ગ પર સ્પીડોમીટર મૂકી વાહનની ગતિ તપાસ કરવામાં આવી હતી. દૂરથી જ ગતિની જાણ થતાં સાથે રોડ ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ જવાનને જાણ કરી વાહન થંભાવી દંડ કરવામાં આવ્યો હતો. એસટી બસથી લઈને તમામ વાહનોની ગતિ મર્યાદા જિલ્લા ટ્રાફિક દ્વારા ચકાસવામાં આવી હતી, તેમજ વધુ સ્પીડે પસાર થતા વાહનોના ચાલકોને દંડ ફટકાર્યો હતો અને વાહન ચાલકોને 40ની ગતિ મર્યાદા અંગે જરૂરી સૂચનો કર્યા હતા. આ ઉપરાંત હેલ્મેટ, સીટ બેલ્ટ સહિત આરટીઓ અને ટ્રાફિક નિયમના ભંગ બદલ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી હતી. વધુમાં અંકલેશ્વર સાંજે અડચણરૂપ વાહનોને લોક કરવા સાથે ટ્રાફિક નિયમના ભંગ બદલ પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ છે.
2024ના વર્ષની પૂર્ણાહુતિ થઈ રહી છે ત્યારે આ જે લાસ્ટ વીક ચાલી રહ્યું છે, એમાં એસટીબીમાંથી અને જિલ્લામાંથી ટ્રાફિકની જે ડ્રાઈવ આવેલી છે, એ ડ્રાઈવમાં જિલ્લા ટ્રાફિક પોલીસ તરીકે અમે તમામ કામગીરી કરીએ છીએ. અમારા માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબ નાઓની પણ સખત સૂચના છે કે જે પણ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે, જેમ કે નો પાર્કિંગ છે, ઓવર સ્પીડ છે, હેલ્મેટ વગર વાહન ચલાવવું છે, એ બધામાં અત્યારે બહુ સ્ટ્રિક્ટલી કાર્યવાહી ચાલી રહી છે અને ખાસ તો જાહેરનામાનો ભંગ થાય છે એમાં પણ કાર્યવાહી કરીએ છીએ. ભરૂચની ઘણી બધી જનતાને કાયદો ફોલો નથી કરતા જે ટ્રાફિકને રિલેટેડ છે, તો મહેરબાની કરીને મારી એક સૂચના છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો. તમારી એક નાની અમથી ભૂલ કોઈનો જીવ લઈ શકે છે અને એટલા માટે જ અત્યારે સ્ટ્રિક્ટલી અમે no parking, over speed, black glass એ બધાના કેસીસ કરી રહ્યા છીએ. તો મહેરબાની કરીને અમને સહકાર આપશો. જય હિન્દ.